ખેડા જિલ્લાના Dakor માં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસમાં કર્મચારીઓ ગેરહાજર હોવાનું સામે આવ્યું. એક તરફ શહેરમાં વીજળીની સમસ્યાઓથી લોકો ત્રસ્ત છે, બીજી તરફ એમજીવીસીએલ ઓફિસના કર્મચારીઓ ફરજ દરમિયાન ગેરહાજર રહેતા અન્ય કાર્યક્રમોમાં વ્યસ્ત હોવાનું બહાર આવ્યું. એમજીવીસીએલ ઓફિસમાં રિટાયર્ડ લાઇન ઇન્સ્પેક્ટર નટુભાઈ ચૌહાણના વિદાય સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અને તેમની સાથેનો જમણવારમાં ભાગ લેવા માટે ઓફિસના લગભગ તમામ કર્મચારીઓ ગેરહાજર રહ્યા હતા.
નજીક જ છે એટલે કોઈ ઇસ્યુ.
પુરુષોત્તમ ભુવન અહીંયાથી અડધો એક કિલોમીટર દૂર છે સાહેબ.
હા, એટલે એક કિલોમીટર નજીક જ છે અને પોતપોતાના વ્હીકલ લઈને ગયા છે અને હમણાં બીજા પચાસ ટકા આવી જશે અત્યારે.
ચાલુ નોકરીએ જવું એ કેટલું યોગ્ય? Office staff.
Generally recess time હોય છે દોઢ વાગ્યા પછી, પણ એ લોકોએ આજે થોડી સ્ટાફનું અંગત છે એટલે થોડી વહેલી રિસેસ લઈ લીધી.
ડાકોર એમજીવીસીએલમાં હું ગયો હતો, મારી એક કમ્પ્લેન હતી, એના સોલ્યુશન માટે ગયો હતો. પોણા બારે ગયો હતો ત્યારે પણ કોઈ નહોતું અને પોણા એક વાગે ફરી ગયો ત્યારે પણ કોઈ નહોતું. આ ઘટના બની હતી તે વખતે અંદર લાઇટ, પંખા અને કુલર બધું ચાલુ હતું.